ડેમોલેશન આવી ગયું છે, એ જયરાજસિંહના કહેવાથી આવેલ છે.
તો 10 લાખ રૂપિયા અમે તમને આપી, તમે માંડવો કરો માતાજીનો અને ગણેશ ગોંડલ બોલાવો અને એનું સન્માન કરો. ચક્રે ચડાવવા નીકળ્યા છે જે 4-5 ગામના તત્વો છે, એને ચોખ્ખું કહું છું કે ગામમાં લુખાગીરી તમારી નહીં હાલે. રાજદીપસિંહ ભેગા તમે રખડો છો, તમે એની પોસ્ટ મૂકો છો, એ તમે બંધ કરી દો અને એ શક્ય જ નથી. આખે આખું અમારી ઉપર ષડયંત્ર રચવામાં આવ્યું હતું કે તમે ગમે એમ કરીને પક્ષ પલટો કરો, પક્ષ પલટો કરીને તમે ગોંડલ સાઈડ આવો એટલે આજીવન માટે ડિમોલેશન અહીંયા આવે નહીં રીબડાની અંદર. 6 મહિનાનો પ્રૂફ બતાવ, હું એક લીગલી ધંધો હોય ને તો હું જેલમાં બેહવા તૈયાર છું, બરાબર? બાકી ખોટા નામ લેતા ને જે લીધું એ ગોંડલ તાલુકાનો એક હતો સરપંચ.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગોંડલ અને રીબડા આ ફરીથી ચર્ચામાં આવ્યું છે. Ganesh Gondal ઉપર ફરી એકવાર રીબડાના લોકો દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, જોઈએ કે સમગ્ર આ ઘટના શું છે અને ત્યાર પછી આ વિડીયો વિશે આપણે થોડી ચર્ચા કરીએ.
જે નોટિસ આપવામાં આવી હતી કઈ બાબતે અને શેની નોટિસ ને શેમાં આપવામાં આવી હતી?
નોટિસ વોટ્સઅપ દ્વારા, લાસ્ટ વોટ્સઅપ દ્વારા કરવામાં આવી હતી અને આ લોકોએ કહેવામાં આવ્યું કે તમે તાત્કાલિક ખાલી કરી નાખજો, નકર તાત્કાલિક ડિમોલેશન આવશે. અને એવું પ્રેશર કરવામાં આવ્યું હતું, આખે આખું અમારી ઉપર ષડયંત્ર રચવામાં આવ્યું હતું કે તમે ગમે એમ કરીને પક્ષ પલટો કરો, પક્ષ પલટો કરીને તમે ગોંડલ સાઈડ આવો એટલે આજીવન માટે ડિમોલેશન અહીંયા આવે નહીં રીબડાની અંદર. અને રીબડાની એકતા તોડવાનું કામ એને કર્યું.
પક્ષ પલટો કરવા ગયું
એ ગામ દ્વારા મળતિયા એના હતા ગણેશ ગોંડલના, બરાબર? એના 4 થી 5 મળતિયા ગામના જે છે એના દ્વારા ફોન દ્વારા કરવામાં આવ્યું આખું કૃત્ય. અને તમે પક્ષ પલટો કરો એટલે આજીવન તમારી આ પડે નહીં હોતા. એક 10 લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી હતી કે તમે માતાજીનો માંડવો કરો, અમે પૈસા આપી છીએ તમને 10 લાખ રૂપિયાના. મળતિયા દ્વારા મને કહેવામાં આવ્યું કોલ દ્વારા કે 10 લાખ રૂપિયા અમે તમને આપી, તમે માંડવો કરો માતાજીનો અને ગણેશ ગોંડલને બોલાવો અને એનું સન્માન કરો. અને એ મારા માટે ગામની એકતા તોડવાનું કામ મારું કામ નહોતું. મેં એને ચોખ્ખી જટ ના પાડી દીધી.
તમે રૂબરૂ કોઈ જગ્યાએ મળવા ગયેલા એ લોકોને ફોન આવેલ?
મેં ફોન દ્વારા અમને બોલાવેલા આવેલા હતા, પણ અમે ગયા નથી ગયા.
હા.
કોને મારવામાં આવ્યું?
મળતિયા દ્વારા કરવામાં આવેલી હતી. રીબડાના મળતિયા હતા એના 10 લાખ રૂપિયા કે અમને તમને આપી કે માતાજીનો માંડવો કરો તમે કે, અને તમે અમારો પક્ષ પલટો કરો અને ભરવાડ સમાજ આખો ગોંડલ સાઈડ થઈ ગયો અને ભરવાડ સમાજ અમને એને ક્યાંય નડ્યો જ નથી અને અમે ભાજપમાં જ મત આપેલા છે. એ છતાંય કાવતરું પૂરેપૂરું એને રચીને અમારી ઉપર કરવામાં આવ્યું હતું અને અમને અન્ય અન્ય જગ્યાએ બોલાવેલા કે તમે આમ કરો, તમે તેમ કરો. અમારી ઉપર આ વિઘ્ન સંતોષી શું લેવાય કરી?
કઈ કઈ જગ્યા અન્ય અન્ય એટલે?
એની ઓફિસો જ્યાં હતી આપણને ફોન દ્વારા કહેવામાં આવ્યું તમે અમારી ઓફિસે આવો. તો આપણે ગોંડલમાં હતી, સાપર વેરાવળમાં છે, જે મળતિયા સાપરના મળેલા છે, બરાબર, અને રીબડાના મળતિયા છે.
ગોંડલમાં, રીબડામાં કે સાપરમાં?
એ કિન્નાખોરી પૂરેપૂરી રાખવામાં આવેલી હતી કે રાજદીપસિંહ ભેગા તમે રખડો છો, તમે એની પોસ્ટ મૂકો છો, એ તમે બંધ કરી દો અને એ શક્ય જ નથી. અને ગામ એક જ છે, એક જ રહે, જેને જે તોડવાના પ્રયાસ કર્યા છે એ નિષ્ફળ જ જાય આજીવન માટે.
ફોન દ્વારા આવેલી હતી વોટ્સઅપમાં અને આ તારીખ 30 તારીખને બુધવાર ગોંડલના કહેવાથી આવેલી છે. રીબડાના 2-5 મળતિયાના માણસો છે, એ લોકોએ ગોંડલ જાણ કરી અમારી ઉપર આવું કરેલ છે. બીજું એ કે આ અમે હોટલ કરી છે, 8 મહિના થયા છે અને એ વ્યાજે પૈસા લઈને કરેલ છે, બરાબર. અને એ પૈસા અમે ભરી શક્યા નથી. અત્યારે ત્યાં ડેમોલેશન આવી ગયું છે, એ જયરાજસિંહના કહેવાથી આવેલ છે. બીજું એના મળતિયા રીબડાથી વાયા પડેલ હતા અમારી પાછળ 8 મહિનાથી અને આ કાલે આજે ડેમોલેશન આવેલ છે.
એની અંદર એક માહોલ શાંત હતો અને જેનો એક સંમેલન થયું, આયોજન થયું, ત્યાંથી આ ગામની આખી કિન્નાખોરી એક પક્ષમાં વહી ગઈ હતી અને ગામમાં બધા સમાજ, પટેલ સમાજથી લઈ ભરવાડ સમાજ, ગઢવી સમાજ, દલિત સમાજ, આ બધો સમાજ હળીમળીને 8મી તારીખે રહે છે. એ છતાંય આ લોકોને જે રાજકોટની પ્રજા છે, જે ગામમાં પણ રહેતી નથી, એ લોકોને કઈ ગામને લેવા દેવા નથી. એ લોકો ગામમાં જે હળીમળીને બેહવા વાળા છે એને બેહવા નથી દેતા અને આ લોકોએ સંમેલન યોજી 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 પૈસા બગાડી બગાડી એ લોકો એના પક્ષમાં ખેંચવા કરી અને છે તે અમારા ગામનો એક યુવાન ખોયેલો છે અને તમે જાણો છો બધા લોકો. અને આ વસ્તુ જે કરી છે એ બધું એના તરફથી થયું છે. જ્યાં જ્યાં ગામમાં રાજકારણ આવ્યું છે એ ગામમાં ત્રણ ત્રણ ચાર ચાર ફાટા કરેલા છે આ લોકો. ભરવાડ સમાજ કોઈ દી ક્યાંય નડ્યો નથી અને ક્યાંય નડ્યો નથી, બરાબર.
આગામી તમારી ભરવાડ સમાજની રણનીતિ શું રહેશે આ બાબતે લઈને?
કે એક હું ભરવાડ સમાજને વિનંતી કરું છું કે જે કોઈ લોકો આ રાજકારણમાં રસ લે છે, બરાબર, કે સ્ટેજ ઉપર મોટા મોટા ભાષણ કરે છે, તો તમારાથી થતું હોય તો એટલું કરો કે ગૌચર બચાવો. ક્યાં ક્યાં ગામડામાં વિખવાદ છે એ વિખવાદ પૂરું કરાવો અને આ ગૌચર છે એ ખાલી કરાવો. તમે એવી માંગણી લઈને જાઓ ત્યાં
તમે કોઈ ગોંડલના તમારા સમાજના આગેવાન છે એને કોઈને મળેલા છો?
ના, કોઈને મળેલા નથી અને કોઈને આપણે આ છે મીડિયા દ્વારા હું તમને કહેવામાં આવે છે, બરાબર, કે તમે આગેવાન થાવ તો એ પ્રકારના થાવ કે સ્ટેજ ઉપર ચડીને ખાલી ભાષણ કરી ભાજપના મત. ભાજપ આ દુનિયા બધા ગામ રીબડા ગામથી લઈને ટોટલી ગામડા ભાજપ પક્ષી જ છે, અપક્ષી કોઈ નથી. અને એ છતાં તમે અલગ કરીને તમારી પર્સનલ દુશ્મનાવટી લઈને અને ગામને ચક્રે ચડાવવા નીકળ્યા છે. જે 4-5 ગામના તત્વો છે એને ચોખ્ખું કહું છું કે ગામમાં લુખાગીરી તમારી નહીં હાલે. ગામ એક છે, તમે આજની તારીખે ગામને પાડી નહીં શકો. અને એનો એને એક ઉત્તમ ઉદાહરણ આ લોકોએ પૂરું પાડ્યું છે કે જે અને રાજદીપસિંહનું નામ લે છે આ લોકો ખુલ્લેઆમ કે રાજદીપસિંહ આ કરાવે છે, અનુસિંહ આ કરાવે છે. ગામની અંદર શાંતિ છે અને લીગલી ધંધા થાય છે, અનલીગલી એક ધંધો નથી. અને એક સરપંચ બોલેલો છે કે અહીંયા ઠાકરધામની હોટલે અનલીગલી ધંધો થયો છે. 6 મહિનાનો પ્રૂફ બતાવ, હું એક લીગલી ધંધો હોય ને તો હું જેલમાં બેહવા તૈયાર છું, બરાબર. બાકી ખોટા નામ લેતા ને જે લીધું એ ગોંડલ તાલુકાનો એક હતો સરપંચ, રાજકીય પ્રેશરથી બોલ્યો હોય તો હવે બીજી વાર ધ્યાન રાખે રીબડા ગામની અંદર આ
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે રીબડા ગામના ભરવાડ સમાજના આ કેટલાક લોકો છે, તેમણે મિત્રો એવા આરોપો લગાવ્યા છે કે ગણેશ ગોંડલ દ્વારા તેમને એવું કહેવામાં આવ્યું હતું, ગણેશ ગોંડલના મળતિયાઓ દ્વારા તેમને એવું કહેવામાં આવ્યું હતું કે તમે રીબડામાં એક માતાજીનો માંડવો કરો અને તેમાં ગણેશ ગોંડલનું સન્માન કરો તો તમને આજીવન ડિમોલેશન રીબડા ગામમાં નહીં આવે એવું તેમણે કીધું હતું. અને આ ઉપરાંત તેમણે એવા પણ આરોપો લગાવ્યા હતા કે તેમને 10 લાખ રૂપિયા આપવાની ઓફર કરી હતી અને પક્ષ પલટો કરી અને ગણેશ ગોંડલના સમર્થનમાં આવવાનું કહ્યું હતું. એવા આરોપો આ ભરવાડ સમાજના આ લોકોએ લગાવ્યા હતા. તો મિત્રો, આગળ તમે જોયું કે આ જે ભાઈ છે એમણે શું કીધું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.